ખમણને પણ આટી મારે એવી ખમણી કે એટલી સરસ ચટપટી, તીખી અને ખાટી મીઠી કે બધાને જ તેનો ટેસ્ટ ગમતો હોય છે. અને એટલી સરસ આમ ભીની રસીલી બને છે ને કે ખાવાની તો મજા જ પડી જાય. એમાંય ગરમ ગરમ હોય ત્યારે તો એટલી મજા પડી જાય છે, એકદમ સરસ તળેલા તીખા મરચાં સાથે અને એમાંય સ્પેશિયલ જો એની ચટણી હોય ને તો એના સ્વાદમાં કાંઈ ન ઘટે. એકદમ મસ્ત એવી ફરસાણ જેવી જ આજે sev khamani ઘરે બનાવીશું. રેસીપીને નોંધી લેજો. 1 કપ જેટલી ચણાની દાળ લેશું. ઘરની વાટકીનો જ ઉપયોગ કર્યો છે. એક મિક્સિંગ બાઉલમાં ઉમેરી દઈશું. હવે દાળને પાણી ઉમેરીને ધોઈ લેવાની છે. હળવા હાથે દાળને થોડી થોડી ઘસી લેવાની છે, એટલે આવું કરવાથી બધો જે કંઈ એનો ડોળ હોય છે એ સરસ રીતે નીકળી જાય. દાળને મેં 2 વખત ધોઈ છે. ત્યાર પછી એમાં આપણે ગરમ પાણી ઉમેરવાનું છે અને જુઓ આપણે પાણી અહીં છે ને વધારે ઉમેરવાનું છે. જુઓ આ રીતે પાણી ઉમેરીએ ને એટલે દાળ છે ને એ એકદમ સરસ પાણીમાં પલળશે અને એકદમ સરસ પોચી બનશે. ઢાંકીને દાળ પોચી અને નરમ બને ત્યાં સુધી 3 કલાક માટે મૂકી દઈએ. તો જુઓ 3 કલાક થઈ ગઈ છે અને દાળ છે બધું જ પાણી પીને એકદમ સરસ ડબલ બની ગઈ છે અને ખાઈ જોવાની કે સેજે અંદરથી કડક ન લાગવી જોઈએ, એવી પોચી હોવી જોઈએ. ત્યાર પછી દાળ છે એને આપણે અહીં પીસવાની છે. બધું જ પાણી છે એનું મેં કાઢી લીધું છે. ત્યાર પછી જ આપણે તેને પીસવાની શરૂઆત કરવાની છે. તો જુઓ આપણે દાળને હવે પીસીશું. તો 1 ટેબલ સ્પૂન પ્રમાણે દાળને આપણે મિક્સર જારમાં ઉમેરી દઈશું. આવી રીતે મેં 3 ટેબલ સ્પૂન જેટલી દાળને મિક્સર જારમાં ઉમેરી છે અને સાથે જ હવે જુઓ થોડીક જગ્યા પણ રાખવાની છે, એકદમ ઉપર સુધી નથી ભરવાની. પાણી જે કાઢ્યું છે એમાંથી થોડુંક થોડુંક પાણી આપણે એમાં ઉમેરતું જવાનું છે. વધારે પાણી ઉમેરવાની ભૂલ કરવાની નથી અને દાળને પીસવાની છે. તો હવે જે દાળ પીસેલી છે એને એક બાઉલમાં આપણે કાઢતા જવાની છે અને દાળનું અહીં પીસેલું ટેક્સચર છે એ કેવું રાખવાનું છે એ ખાસ મહત્ત્વનું છે. એકદમ લીસી નથી પીસવાની, જો આવી થોડીક કણીવાળી પીસવાની છે અને થોડુંક આવું કઠણ મિશ્રણ હોવું જોઈએ. એકદમ આપણે ઢોકળાનું ખીરું બનાવીએ પતલું પતલું એવું બનાવવાનું ભૂલ નથી કરવાની, એ વાતનું ખાસ ધ્યાન રાખીશું. આવી જ રીતે આપણે 2 થી 3 બેચમાં દાળને પીસીશું. જ્યારે છેલ્લી બેચ હોય ત્યારે એમાં જો મોટો આદુનો ટુકડો સમારીશું, 7 થી 8 લસણની કળી અને 2 જેટલા લવિંગિયા તીખા મરચાં. અહીં આ મરચાંને સુરતી મરચાં કહે છે અને સુરતી રેસીપીમાં બધે જ આ મરચું ઉપયોગમાં લેવાતું હોય છે. જો લસણ નથી ખાતા તો સ્કીપ કરી દેવાનું. ત્યાર પછી અડધી નાની ચમચી પ્રમાણે હળદર પાવડર ઉમેરવાનો છે અને અહીં જુઓ આપણે દહીં ઉમેરી રહ્યા છીએ, ખાટું દહીં લેવાનું છે. 2 ટેબલ સ્પૂન જેટલું મેં ખાટું દહીં ઉમેર્યું છે. જો તમે દહીં નથી ઉમેરતા અને ઓથેન્ટિક રેસીપી જુઓ તો ત્યારે ચપટી જેટલા લીંબુના ફૂલનો ઉપયોગ કરવામાં આવે છે, પરંતુ આપણે તેને થોડુંક હેલ્ધી વર્ઝનમાં પણ બનાવી છે, કેમ કે બાળકો પણ ખાવાના છે, પરંતુ રિઝલ્ટમાં કોઈ ફેર પડતો નથી ફ્રેન્ડ્સ. તો આપણે તેને ગ્રાઇન્ડ કરી લેવાની છે જેવી રીતે આગળ કરી છે તેવી જ રીતે. તો જુઓ સરસ રીતે ગ્રાઇન્ડ કરી લીધી છે. કદાચ અહીં હળદર થોડીક તમને ઓછી લાગે તો તમે અહીં ઉમેરી શકો છો. મેં ચપટી જેટલી હળદર વધારે ઉમેરી હતી. બધું સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. જુઓ એકદમ સરસ આવું થોડું કઠણ મિશ્રણ હોવું જોઈએ અને કણીવાળું હોવું જોઈએ. આ મેઇન પોઈન્ટ છે જ્યારે આપણે ખમણી માટેનું બેટર બનાવીએ ત્યારે.
તો આ રીતે આપણે કણીવાળે પીસવાનું છે. ત્યાર પછી આ બેટર છે તેને એક સરખું લેવલ કરી લેવાનું છે અને ઢાંકી દેવાનું છે. ઢાંકીને અહીં આપણે તેને અડધીથી 1 કલાક માટે રેસ્ટ આપવો ખૂબ જરૂરી છે. તો જુઓ, 1 કલાક મેં રેસ્ટ આપ્યો છે તેને. વધારે ટાઈમ નથી તો અડધી કલાક પણ આપી શકો છો, પરંતુ રેસ્ટ આપવો ખૂબ જરૂરી છે, મેઇન પોઈન્ટ છે. હવે આ જે બેટર છે એને આપણે એક જ ડાયરેક્શનમાં 2 મિનિટ માટે ફેટવાનું છે, કેમ કે અહીં જુઓ આપણે જેમ બેટરને ફેટીશું એમ હળવું બનશે. તો આ સ્ટેપ કરવાનું મુખ્ય કારણ એ છે કે જ્યારે તમે ખમણીને બેક કરશો ને ત્યારે એકદમ સરસ ફૂલીને જાડી બનશે, જાળીદાર બનશે. ત્યાર પછી અહીં 3 ચમચી પ્રમાણે શીંગતેલ ઉમેરશું. તમારા ઘરમાં જે ખવાતું હોય એ ઉમેરી શકાય છે. 1 ચમચી જેટલો ઈનો ચમચીમાં ઉમેરીએ ને તો 1 ચમચી જેટલો થાય છે. સાથે જો ઈનો ન હોય ને તો અડધી ચમચી ખાવાનો સોડા ઉમેરવાનો. હવે જે ઈનો છે તેની ઉપર હું 1 લીંબુનો રસ ઉમેરું છું. અને જો તમે અહીં લીંબુના ફૂલ ઉમેર્યા હોય ને તો પછી લીંબુ ઉમેરવાની જરૂર નથી, પાણી જ ઉમેરી દેવાનું 1થી 2 ચમચી જેટલું અને સરસ રીતે મિક્સ કરી દેવાનું. તો જુઓ, ઈનો છે એનું રિઝલ્ટ એટલું સરસ આવે છે ને કે જે આપણું આ બેટર છે એકદમ સરસ ખીલીને ડબલ થઈ જાય છે. જોઈ શકાય છે કેટલું ફ્રોધી બની ગયું છે. ત્યાર પછી હવે એને બેક કરવા માટે એલ્યુમિનિયમની પ્લેટ લેશું, 1 ચમચી જેટલું તેલ ઉમેરી ગ્રીસ કરી લેશું પ્લેટને અને જે બેટર બનાવેલું છે બધું જ તેમાં ઉમેરી દેવાનું છે. તો જુઓ, અહીં તમારું બેટર તમારી પ્લેટ ઉપર આધાર રાખે છે. નાની પ્લેટ હોય તો 2 વાર બેક કરવી, મારી મોટી પ્લેટ છે એટલે એક વારમાં બેક થઈ જાય છે. સહેજ હલાવીને સ્ટીમરમાં મૂકીને તેને મેં 18 મિનિટ માટે બેક કરી છે. જો નાની પ્લેટ હોય તો 12 મિનિટમાં બેક થઈ જાય છે. અને ચપ્પુથી ચેક કરો એટલે ચપ્પુ જો એકદમ ક્લીન આવ્યું છે. આ રીતે ક્લીન આવે એટલે એકદમ સરસ તે બફાઈ ગઈ છે. હવે ઠંડી કરી લેવાની છે રૂમ ટેમ્પરેચર પર. ત્યાર પછી જ આપણે તેને ચપ્પુની મદદથી આ રીતે અલગ કરવાની છે. જો હાથ સાથે સેજે ચોંટતી નથી અને હાથ સાથે એકદમ ઠંડી જ લાગવી જોઈએ, સેજે હુંફાળી પણ ગરમ હોવી જોઈએ નહીં. ત્યાર પછી એક પ્લેટમાં આપણે આ રીતે પ્લેટ ઊંધી મૂકી થપથપાવીએ એટલે બધું જ એકદમ સરસ અલગ થઈ જાય છે. અને તેને ભાંગીને જોઈએ તો જુઓ કેટલી સરસ તેમાં જાળી આવી છે, એટલે તે પરફેક્ટ બેક થઈ છે. અને આ છે ઈનોનું રિઝલ્ટ. હવે જુઓ એકદમ ઠંડુ થઈ ગયું છે એટલે ત્યાર પછી ભૂકો કરીએ એટલે જુઓ કેટલો સરસ ચૂરો થાય છે તેનો, એકદમ છૂટો. જો સહેજે ગરમ હોય ને તો લોંદા જેવું એટલે કે ભેગું ભેગું રહેશે, તો ખાસ તેને ઠંડુ થવા દેવું, પછી જ ચૂરો કરવો. હવે ખમણીને વઘારીએ. અડધા કપ જેટલું આપણે તેલ ગરમ કરીશું કડાઈમાં. તેલ ગરમ થતાં 1 ચમચી જેટલી રાઈ તતડાવીશું અને 12થી 15 જેટલા મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું. સુગંધ એ ખૂબ સરસ આવે છે. અને મીડિયમ તીખા હોય એવા 5 મરચાંના ટુકડા, અડધી ચમચી જેટલું હિંગ ઉમેરવાની છે જેની સુગંધ ખૂબ સરસ આવશે. અને 6 મોટી ચમચી પ્રમાણે ખાંડ ઉમેરીશું. અહીં ખમણી થોડી ગળી હોય છે એટલે 6 ચમચી મોટી હોય એ પ્રમાણે ખાંડ ઉમેરીશું. તમે વધારે પણ ઉમેરી શકો છો અને ઓછી પણ ઉમેરી શકો છો, તમારા ઉપર છે. અડધા કપ જેટલું આપણે પાણી ઉમેરીશું અને ખાંડ ગળી જાય એ રીતે આપણે તેને હલાવી લેશું. ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે. ત્યાર પછી ખાંડ ઓગળી જાય એટલે તરત જ જે ચૂરો કર્યો છે બધો એમાં ઉમેરી દેવાનો છે અને સરસ રીતે હળવા હાથે બધું મિક્સ કરી લેવાનું છે. એટલી સરસ મીઠા લીમડાની અને હિંગની એટલી સરસ સુગંધ આવે છે. અને જુઓ ફ્રેન્ડ્સ, કેટલી મસ્ત લાગે છે લુકમાં.
ત્યાર પછી મિક્સ થઈ જાય પછી ચપટી જેટલું મીઠું અને એક લીંબુનો રસ ઉમેરી દેશું. સાથે જ હવે થોડીક ફ્રેશ કોથમીર ઉમેરી દેશું. ખૂબ સરસ એવી ગરમા ગરમ ખમણી પર લીલા ધાણાની સુગંધ પણ એટલી સરસ આવે છે. એકદમ મસ્ત એવી ખમણી રેડી થઈ ગઈ. અને જે પોઈન્ટ કીધા છે એ પ્રમાણે તમે કરો તો તમારી ખમણી પણ જુઓ આવી ગરમ ગરમ છે તો એ કેટલી છોટી બની છે એવી જ થશે. હવે ખમણી સાથે ખાવાની ચટણી બનાવીએ તો જુઓ 10 ગ્રામ જેટલા લીલા ધાણા મેં દાંડલી સાથે મિક્સર જારમાં ઉમેર્યા છે. 2 તીખી મરચી સુરતી મેં મરચી લીધી છે, પરંતુ મરચાં તીખા લેવાના છે. 2 આદુના ટુકડા ઉમેરી દેશું. 15થી 18 ફુદીનાના પાન જે ચટણીને ખૂબ સરસ ટેસ્ટ આપે છે. અડધી ચમચી જીરું, 1 ચમચી ખાંડ, અડધી ચમચી મીઠું ઉમેરી દેશું. સાથે જ એક લીંબુનો રસ ઉમેરવાનો છે. અને જે આપણે ખમણ બનાવ્યા હતા એમાંથી 2 ટુકડા આપણે એમાં અંદર ઉમેરશું એટલે પરફેક્ટ ફરસાણ જેવી જ ચટણી રેડી થશે. ફરસાણમાં પણ આ રીતે જ બનાવવામાં આવે છે. 3 બરફના ટુકડા કે જે ચટણીના કલરને એકદમ મસ્ત ગ્રીન કલર જાળવી રાખવામાં મદદ કરે છે. 3 ચમચી જેટલું પાણી, જો તમે જે પ્રમાણે જાડી પતલી કરવા માગતા હોય એ પ્રમાણે પાણી વધારે કે ઓછું ઉમેરી શકો છો. અને આ ચટણી તમે કોઈ પણ ફરસાણ સાથે ખાઈ શકો. જુઓ કેટલી મસ્ત બની છે, એટલો તો સરસ એનો ટેસ્ટ છે કે એમાં કાંઈ ન ઘટે. તો ચલો હવે મસ્ત મજાની ચટણી સાથે ગરમા ગરમ ખમણીને સર્વ કરી લઈએ. ખૂબ સરસ અને એકદમ પરફેક્ટ મેથડ સાથે આજે મેં તમને આ રીત બતાવી છે. જો તમે પણ આ પ્રમાણે ખમણી બનાવી તો એટલી મસ્ત એવી ચટપટી, ગળી, તીખી કે સડસડાટ ગળે નીચે ઉતરી જાય એટલી મસ્ત બને છે. સેવ ઉમેરી દીધી છે, દાડમના દાણા અને સાથે જ તળેલા તીખા મરચાં પણ મૂકી દીધા છે. અને ચટણી સાથે તો બસ કંઈ ન ઘટે એટલી મસ્ત એવી ખમણી અહીં રેડી થઈ ગઈ છે. રીત ગમે તો શેર કરજો, લાઇક અને કમેન્ટ આપજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ખૂબ ટેસ્ટી બને છે, એકવાર જરૂરથી બનાવજો.